નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના તેમજ ચાંદીના બજાર ભાવ. મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર, તાજા સમાચાર, તેની આપણે આજની આ વિડીયોની અંદર વાત કરીશું. તેમજ સાથે સાથે એ પણ જોઈશું કે આવનારા ઉત્તરાયણના તહેવારોમાં સોના અને ચાંદીના ભાવમાં કેવા વધારો ઘટાડો રહેવાનો છે, સોનું સસ્તું થશે કે કેમ, તેની માહિતી મેળવીશું. દર વખતે મિત્રો તહેવારોની સિઝનમાં સોના અને ચાંદીના ભાવની અંદર વધઘટનો માહોલ જોવા મળતો હોય છે. તો આ વખતે પણ મિત્રો એવું જ બને કે ઉત્તરાયણના દિવસે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો આવી શકે. તેમજ મિત્રો ડિસેમ્બર મહિનો પૂરો થયા બાદ સોના અને ચાંદીના ભાવની અંદર શું ફેરફાર થાય. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે વાત કરીએ તો મિત્રો જાન્યુઆરીમાં સત્તા પર આવેલા મેક્સિકો અને કેનેડા પર ટ્રમ્પ સરકાર ટેરિફ વધારશે એવા નિવેદનને પગલે મિત્રો ડોલર સામે રૂપિયો ડગમગી ગયો હતો અને 15 પૈસા ઘટીને 84.44 રહ્યો હતો. આમ બે દિવસ દરમિયાન મિત્રો જોવાયેલા સુધારાને બ્રેક લાગી હતી. ડોનાલ્ડ ટ્રમ્પના સંકેતોએ ડોલર ઇન્ડેક્સની અંદર સાધારણ નબળો હોવા છતાં તેની રૂપિયા પર કોઈ સીધી અસર જોવા નથી મળી. અને મિત્રો ક્રૂડના ભાવ ડોલરમાં જોઈએ તો મિત્રો 73 ડોલરની આસપાસ અથડાયેલા હોવા છતાં તથા શેર માર્કેટમાં સુધારો જોવાની પણ કોઈ અસર ભારતીય ચલણ પર નથી જોવા મળી રહી મિત્રો. અને આગલા દિવસ સામે 9 પૈસા નીચો ખુલ્યા બાદ એક તબક્કે 84.48 સુધી નીચે સરક્યો હતો. અને મિત્રો વાત કરીએ તો જીઓ પોલિટિકલ અસ્થિરતા અને ડોલરની સાધારણ નીચો રહેતા વૈશ્વિક અને સ્થાનિક સોનામાં સુધારો જળવાયો હતો. અને મિત્રો સ્થાનિક સોનું રૂપિયા 300 રૂપિયાથી વધીને 78,800 રૂપિયા રહ્યું હતું. તો ચાંદીમાં પણ મિત્રો 90,000ના સ્તરે સ્થિર જોવા મળી રહી હતી. મિત્રો વૈશ્વિક સોનું જો જોઈએ તો મિત્રો વૈશ્વિક સોનું સ્પોટમાં 16 ડોલરથી વધીને મિત્રો 2650 ડોલર, તો કોમેક્સ પર મિત્રો જોઈએ તો 28 ડોલર વધીને 2675 ડોલરની સપાટીએ જોવા મળ્યા હતા. અને મિત્રો આગળ વાત કરીએ તો સોના પાછળ ચાંદી પણ સાધારણ રીતે 6 સેન્ટ સુધારા સાથે 30.44 ડોલર ટ્રેડ થઈ હતી. અને મિત્રો ચીનની ઇકોનોમીમાં જે સ્થિરતા જોવા મળી રહી હતી, જેમાં મિત્રો ચીનની ઇકોનોમી અસ્થિર ડેટાને કારણે ચાંદીની તેજી ખોરવાઈ ગઈ હતી અને તેનો ભાવ મિત્રો 30 ડોલરની આસપાસ ઘૂંટાતા જોવા હતા અને મેળવ્યા હતા. મિત્રો મોડી રાત્રે મિત્રો વાત કરીએ તો મોડી સાંજે મિત્રો વાયદામાં સોનું 765 રૂપિયા અને ચાંદી 330 રૂપિયા વધીને બોલાતા હતા. અને મિત્રો ક્રિપ્ટો કરન્સીમાં ભાવ સુધાર્યા હતા અને બિટકોઇન 2315 ડોલરથી વધી 93,275 ડોલરની સપાટીએ જોવા મળ્યું હતું. અને મિત્રો ત્યારબાદ વાત કરીએ તો મિત્રો 2025ની અંદર સોનાનો ભાવ કેવો રહેશે, તો તેની વાત કરતા પહેલા મિત્રો વાત કરીએ તો મિત્રો 2024ની દિવાળી દરમિયાન સોના તેમજ ચાંદીના ભાવે એક અલગ જ રેકોર્ડ બનાવ્યો હતો, જે મિત્રો સોના અને ચાંદીનો હાઈ લેવલનો રેકોર્ડ કહી શકાય. સોનું ત્યારે મિત્રો 82,980 રૂપિયા પ્રતિ તોલાની અંદર જોવા મળ્યું હતું. અને મિત્રો ચાંદીની વાત કરીએ તો મિત્રો ચાંદીનો ભાવ પ્રતિ કિલોના 1,00,010 રૂપિયા જોવા મળ્યા હતા. પરંતુ મિત્રો ત્યારબાદ અચાનક જ એવું બન્યું, મિત્રો અમેરિકાની ચૂંટણી આવી અને ચૂંટણીમાં ટ્રમ્પ જીત્યા. ત્યારબાદ મિત્રો સોનાની અંદર ભરખમ ઘટાડો જોવા મળ્યો હતો. દિવસે ને દિવસે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો ધડાધડ સસ્તું થઈ ગયું અને મિત્રો લોકો ટોળે વળી ગયા છે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા, કારણ કે મિત્રો દિવાળીએ સોનાનો ભાવ આમ જોઈએ તો તહેવારોમાં સોનું લોકો ખરીદતા હોય છે, પરંતુ ત્યારે સોનાનો ભાવ વધારા તરફ હતો અને મિત્રો ત્યારે સોનાનો ભાવ ઘટ્યો દિવાળી બાદ અને મિત્રો સોનું સૌ લોકોએ ખરીદ્યું. અને મિત્રો આગળ પણ સોનાનો ભાવ હજી દિવાળી કરતા અત્યારે જોઈએ તો મિત્રો સોનાનો ભાવ ઘટાડા તરફ છે. તો મિત્રો આવું ને આવું જો 2025માં પણ બને તો મિત્રો સૌને સોના તેમજ ચાંદીની સસ્તી ભાવે મિત્રો ખરીદી થઈ શકે. અને મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર રોકાણ ક્યારે કરી શકાય? તો જે મિત્રોને સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય અથવા તો થોડું કરેક્શન આવે તો ત્યારે પણ તમે થોડું રોકાણ કરી શકો, કારણ કે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર દરરોજ ને દરરોજ વધારો ઘટાડો આવતો હોય છે. તો મિત્રો આ વધારાને લઈને મિત્રો આપણે એક એવી પેનલ બનાવવી જોઈએ કે જેમાં આપણે અત્યારે સોનું થોડું ખરીદી શકાય અને આગળ થોડા દિવસો બાદ મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીની અંદર થોડો ઘટાડો આવે ત્યારે થોડુંક મિત્રો પેનલની અંદર ઘટાડો થાય ત્યારે પણ થોડું ખરીદી લેવાય, જેના લીધે મિત્રો આપણને થોડા વધારાથી લઈને મિત્રો ઘટાડા તરફ આપણે સોના તેમજ ચાંદીના ભાવની અંદર આપણે રોકાણ કરીએ તો આપણને વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો સોના તેમજ ચાંદીની અંદર જે મિત્રોને 24 કેરેટ તેમજ 22 કેરેટ સોનાના ભાવમાં જે મિત્રો વધારો તથા ઘટાડો આવતો હોય છે તેની મિત્રો વાત કરીએ તો તે વચ્ચેનો તફાવત જોઈએ તો મિત્રો 24 કેરેટ સોનું એ 100% નહીં પણ મિત્રો 99.9% શુદ્ધ હોય છે, એટલે કે તેની અંદર મિત્રો કોઈ પણ ધાતુનો મિશ્રણ હોતું નથી. અને મિત્રો 22 કેરેટ સોનાની અંદર મિત્રો થોડા વધારે પ્રમાણની અંદર થોડા ઓછા પ્રમાણની અંદર મિત્રો સોનાની અંદર થોડી મિલાવટ હોય છે. અને મિત્રો વાત કરીએ તો કોમોડિટી બજારમાં સોના અને ચાંદીના ભાવમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. વાયદા બજારમાં સોનું અને ચાંદી ફરી એકવાર તૂટતા જોવા મળ્યા છે. આ સાથે સરાફા બજારની વાત કરીએ તો સરાફા બજારમાં પણ સોનાના ભાવ ગગડ્યા છે, જો કે ચાંદી પણ ઉછાળા જોવા મળી રહ્યો છે. અને સોના અને દાગીના ખરીદવા માંગતા હોય, જે મિત્રો લગડી લેવાનું વિચારતા હોય તો મિત્રો તમારા માટે અત્યારે મહત્વના સમાચાર આવી ગયા છે. તો મિત્રો વિડીયો ધ્યાનપૂર્વક આખો જોવો જરૂરી છે, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના ભાવ આપીએ છીએ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ. તો મિત્રો વિડીયો ચાલુ કર્યો આપણે તે પહેલાં આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો રોકાણકારોને આર્થિક આંકડા એટલા વધુ પોઝિટિવ નથી લાગી રહ્યા. મોંઘવારી પર વધુ રાહત ન હોવાને કારણે ફેડરલ રિઝર્વ તરફથી થોડું સચેત વલણ જોવા મળી રહ્યું છે, જેને કારણે આગામી રેટ કાપ આવવામાં વિલંબન થઈ શકે. આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો મિત્રો, સોનું $2627 પ્રતિ અંશની આસપાસ જોવા મળી રહ્યું છે. અને મિત્રો, સરાફા બજારની અંદર પણ મિત્રો દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીના ભાવની અંદર પરખમ વધારો ઘટાડો આવી રહ્યો છે. તો મિત્રો, સોનાની અંદર રોકાણ કરવું હોય તો કયા પ્લાન અનુસાર કરી શકાય? તો જે મિત્રોને આપણે અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું કે એસઆઈપી પ્લાન્ટ એક એવો પ્લાન છે જેની અંદર તમે મિત્રો એ પ્લાન્ટ અનુસાર રોકાણ કરો તો મિત્રો તમને વધારેમાં વધારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણમાં તમને વધારે ફાયદો થઈ શકે. તો મિત્રો, એસઆઈપી પ્લાન્ટ મુજબ જે મિત્રો રોકાણ કરે છે તેઓને ક્યારેય નુકસાન નથી જતું, તેઓને વધુમાં વધુ ફાયદો થાય છે. તો તે મુજબ તમે પણ મિત્રો જો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવા માંગતા હોય તો મિત્રો તેની અંદર રોકાણ કરવા માટે એસઆઈપી પ્લાન્ટ મુજબ તમે સોના અને ચાંદીની અંદર રોકાણ કરો. કારણ કે મિત્રો સોનાનો ભાવ જોઈએ તો આમ જોઈએ તો સોનાનો ભાવ 50,000 કે 60,000 થવાનો નથી. તો મિત્રો અત્યારે તમે રોકાણ કર્યું છે તો મિત્રો આગળ થોડા દિવસો બાદ તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો આજની વાત કરીએ તો આજના સોના તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે ગુજરાતની અંદર? તો મિત્રો આજે આપણે સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 82 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 827 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 8,273 રૂપિયા જોવા મળી રહ્યા છે અને 1 કિલો ચાંદીનો ભાવ 82,730 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં આજે ચાંદીના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે વાત કરીશું કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તે પહેલા મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે હળવા વધારા બાદ મિત્રો આજે થોડો ઘટાડો સોના અને ચાંદીના ભાવમાં જોવા મળ્યો છે. તો આજના ભાવની વાત કરીએ, જેમાં 22 કેરેટ સોનાના ભાવ છે આજે 1 ગ્રામ સોનાનો ભાવ 7,451 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,510 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો જોઈએ તો 7,45,100 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવની અંદર આજે 1,810 રૂપિયાનો મિત્રો 22 કેરેટ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. અને મિત્રો 24 કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,862 રૂપિયા, 10 ગ્રામ સોનું 78,620 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 7,86,200 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો આજે 1,840 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો મોટા સમાચાર તો ત્યારે આવ્યા કે જ્યારે અમેરિકાની અંદર મિત્રો સોના અને ચાંદીને લઈને મહત્વના નિર્ણયો આવ્યા, ત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં એવું બને કે મિત્રો ડોલર ઇન્ડેક્સની અંદર ફરી હજુ વધારો થાય અને ડોલર હજુ વધારે મજબૂતાઈમાં આવે તો મિત્રો સોનાની અંદર ઘટાડો આવી શકે છે. અને મિત્રો જો ડોલર એ 90ની સપાટીએ પહોંચી જાય તો મિત્રો સોના અને ચાંદીના ભાવ મિત્રો 90,000ની આસપાસ પણ જઈ શકે છે, તેવા મહત્વના મોટા સમાચાર આવી ગયા છે. તેમજ મિત્રો હવે વાત કરીએ તો મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે આગળના દિવસોમાં સોનાના ભાવમાં વધારો થશે, ઘટાડો થશે તેવી અગત્યની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે બેલ આઇકન દબાવી દેજો.